ભંડારિયાથી પાલીતાણા જતા હતા તે વેળાએ સાણોદરના પાટીયા પાસે કાર અકસ્માત થતા સાળા બનેવીના મોત નીપજ્યા હતા, જ્યારે બે મહિલા અને એક બાળકને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભંડારિયાથી માતાજીનો માંડવો પૂર્ણ કરી પાલીતાણા જતા હતા ત્યારે સાણોદરના પાટીયા પાસે કાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સાળા દિનેશભાઈ ગોરધનભાઈ ચૌહાણ અને તેમના બનેવી જીતુભાઈ ધરમસિંહભાઈ પરમારનું મોત નીપજ્યું હતું, જ્યારે ભાવબેન દિનેશભાઈ ચૌહાણ અને જયપાલભાઈ જીતુભાઈ પરમાર તેમજ મુક્તાબેન જીતુભાઈ પરમારને ઈજા થતાં એકસો આઠ સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
માનજીભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા ને શું બનાવ બન્યો?
ભંડારિયાથી ગરાજિયા જતા હતા.
શું બનાવ બન્યો?
એક્સિડન્ટ થયું.
કઈ કઈ ગાડી હતી?
ફોર વ્હીલ ને બે ફોર વ્હીલ જ હતી, અમે ફોર વ્હીલ જ હતી.
તમે કેટલા વ્યક્તિઓ હતા?
છ જણા.
કેટલા લોકોને ઈજા થઈ છે? શું બનાવ બન્યો હતો?
પાંચને પાંચને.
શું અત્યારે હાલમાં શું બનાવ બન્યો?
જાલમાં મારો ભાઈ એક્સપોર્ટ થઈ ગયો.
બીજા કોઈ?
મારા બંને એક્સપોર્ટ થઈ ગયા.
શું નામ છે બેનનું?
દિનેશભાઈ ગોરધનભાઈ ચૌહાણ.
એ કોણ તમારા?
એ મારો નાનો ભાઈ છે, કાકાનો દીકરો.
અને બીજા ભાઈ છે?
એ છે, એનું નામ જીતુભાઈ.
અને બીજા કોઈ?
પછી એક ભાણાને વાગ્યું છે, એને સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યો છે. બે ભાઈઓ.
એ ત્રણનું નામ શું છે?
કોનું?
ત્રણેયનું નામ શું છે? બીજા ત્રણ ઈજાગ્રસ્ત છે.
ભાવનાબેન, મુક્તાબેન ને એક ભાણો અમારો.
એમનું ભાણાભાઈનું શું નામ?
ભાણાભાઈનું નામ તો બહુ નથી મને આવડતું. જયપાલ.